ગયા અમારા Avinash Bhai.
હા કા મહેમાની કરવા આવ્યા.
મહેમાની કરવા આવ્યા.
તો તમે તો કઈ ઘરે હોય નહીં, એને ક્યારેક વિડીયો ના આવવું હોય.
હા, એ વાત હશે. અમારા પાસે છે ને થોડોક ફેમસ છે. બાય બાય કીધા ખાલી. જો.
હા, 1000 સબસ્ક્રાઇબ પૂરા કરી નાખો હવે.
હેલો યુટ્યુબ family, તો કેમ છો બધે? છે માતાજી બધેની જય, માં મંગલની જય, બાપા સીતારામ. તો અત્યારે આપણે હવાર હવાર મસ્ત મસ્ત મોટું મોટું થઈને ફ્રેશ થઈ ગયા છીએ ને આ છે ને તડકો નીકળશે એવું લાગે. 5 એક જમણથી છે ને તડકો જ નહીં નીકળે. અત્યારે તો એ વાદળા થશે તો અમે છે ને મસ્ત મજાનો દી ઉગવાનો છે. વાદળા છે ને બહુ મસ્ત મસ્ત છે. દી ઉગશે એમ લાગે. 5 દી થશે ને દી જ ને દેખાણો એટલો વાદળા વાદળા હતો. આ છે ને પાખા પાખા છે. તો અત્યારે છે ને અમારા હાર્દિકભાઈ છે ને નાસ્તો કરી લીધો. ખબર?
હા, નાસ્તો કરી લીધો.
નાસ્તો કરી લીધો.
હમ.
કુલદીપભાઈ છે ને નિશાળ જવાનું છે એટલે નાસ્તો બાસ્તો કરી નાહી ધોઈ તાર થઈ ગયા કા ભાઈ?
હા.
તો છે. તો હવે છે ને મારા બા છે ને કરવા માંડે છે રોટલી ને આપણે છે ને નાસ્તો કરવા બાકી છે. તો હવે સાંજ રોટલી ખાઈ લઈએ. અત્યારે તો મારા બા છે ને રોટલી કરવા માંડી.
હા ભાઈ, રોટલી તો થઈ ગઈ.
રોટલી થઈ ગઈ.
હા.
તો અત્યારે રોટલી બની ગઈ છે, ચાય બની ગઈ છે. તો હવે છે ને ડાયરેક્ટ નાસ્તો કરી લઈએ. એટલે અત્યારે આપણે આવેલા હતા બપોર જમવા. બપોર જમવા વખતે આપણે છે ને લીમડા ઉપર ચડી ગયા કોલા ખાવા. હવે કોલાનો વેલો છે આમાં છે ત્યાં કંઈક અત્યારે છે ને પવન બહુ છે. મહેશભાઈ તો કા ભાઈ ખાવા આ કોલાનો વેલો છે ને બહુ મીઠો છે, ખાવાનું તો મજા આવી ગયો ભાઈ. હવે અહીં છે વેલો લીધો. રાહુલભાઈ તો કારખાના આવ્યા ને ત્યાં છે ને એક કામ લીધું. ગુંદા આવેલા હતા કેટલા બધા કાપી નાખી. કાં તાગો અભી
હા,
હું નડતી છે એને?
નડતી થી ભાઈ.
નડતી એ છે ને, નડતી એટલે જ કાપી.
પવન ને આવતી હતી માથા.
કેમ કે છે ને અહીંયા હાલવામાં બહુ તકલીફ પડતી છે ને. આના ગુંદા આવેલા હતા ક્યાં અહીં છે ને હલાય એવું નહોતું, હલાય એવું હાલીને તો એકલા પગમાં ગુંદા ગુંદા છોટી દઈ. અત્યારે તો કરી નાખ્યું છે ખુલ્લો, કાપી નાખી ગુંદી. તમારા અવની બેન ને બોલો હું કે હે ઈસલા એ હું કેતો હો
ગુંડા ગુંડા કે
હું ખાવા એવું ને બેન?
ગુંડા.
ગુંદા ખવાય?
હા,
કેવો હોય?
ગીળા હોય.
ગીળા હોય. નિશાળ વી એવી તમારા અવની બેન છે ને નિશાળ ગયેલા હતા. આજ છે ને ગયેલા હતા કેમ કે આજે બેનપણી ભણવા આવેલી છે એટલે. કાલ તો છે ને એને બેનપણી ભણવા નહીં આવી વી બેન હતી પાછા કા
હા,
અમારો ઓલા ભાઈ તો હું ખાય એ
ગુંડા કે ગુંડા.
એ ભાઈ છે ને ખાવા મળ્યા છે ગુંદા. તો હવે છે ને ગુંદી કાપી નાખી. તો family અત્યારે આપણે ગયેલા હતા કારખાને હીરા ગવાના. અત્યારે આપણે છે ને હીરા ગઈને વેવા છે. તો મહેશભાઈ છે ને કંઈક ચાર્જર લઈને બેઠા ઊભા હે. કા ભાઈ?
મૂકો એવા ફોન ચાર્જિંગમાં, તમારે ઘેરે.
ફોન ચાર્જિંગમાં કેવો? કેમ?
અમારે લાઈટ નથી.
તમારે લાઈટ નહીં? તો અમારે છે ને ભાઈ ગામની લાઈટ હે કે ઈડન વાડ્યું ને અમારા ગામની લાઈટ બે છે. અમે છે ને એટલે ભાઈ ચાર્જિંગમાં ફોન મેં કહ્યો કા ભાઈ તે કેમ ઊભા?
ફોનમાં વાત કરે તો ચાર્જર લઈને
કેવું છે? તો અત્યારે છે ને અમારા માસી ને એ આવી ગયા, અમારા Avinash bhai.
હા, કા મહેમાની કરવા આવ્યા?
મહેમાની કરવા આવ્યા.
તો તમે તો કઈ ઘરે હોય નહીં.
હા, અમે હીરા ગામ આવી ગયેલા હતા.
હા, એ વાત હાચી. હીરા તો ગામમાં પડે.
હા, તમે ભાઈ
આટો મારો આવ્યા કે?
બોલો ખરા કઈક.
માસીન ઘેર આવ્યા એમ કે ને?
અમારે એ ભાઈ છે ને બોલતા નહીં. મારા બા છે.
તમને લાગે ભાઈ શરમ જ છે ને.
બોલે તો શરમાણું તી, નકર તો બહુ જ બોલે.
એવું?
તો બહુ જ બોલે લાગે તમને. બાય બાય કીધે, ખાલી કીધે બાય બાય.
તો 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 દાતા આપણે છે ને જાશું રૂપા માસી ઓલે થોડીક વાર છે પછી આપણે જાશું.
નહીં આવો તો નહીં.
હે
આવજો ક્યારેક આટો મારો આવે અમારે ઘેરે થી.
આવે આવી.
હા તે આવજો.
હા જાહો આપણે સ્પેશિયલ આટો મારો વિડીયો બનાવીશું આપણે. તો અત્યારે તમારી માસી આવે છે મહેમાની કરવા. કા ભાઈ?
હા કે નહીં? શરમ હું લાગે એટલી બંની?
હા.
ભાઈ છે ઈ.
એ ભાઈ છે ને શરમાય છે પાછો. તો family અત્યારે છે ને અમારા માસી ને હિત આવી ગયા, અમારા સોનલ માસી. કેમ કે એ છે ને બકાલ લેવા આવી ગયેલા હતા અમારા સુનીતા બેન ની. કા?
હા, બકાલો જે તમારે આલી જવાનું હોય.
હા.
સુનીતાબેન આઈ લેતી જવાનું હોય.
આ લીધ કેડો કોની?
હા.
હા, એ વાત છે.
અમે આવ્યા હાલ હાલ હે.
હા
તે છે એને બકાલ લેવા ગયા તને તમારે બેહવું પડે, નકર અમને બીક લાગે. જાવું કેમ?
હા, એ વાત સાચી. કેમ કે છે ને ઈવડે છે ને તળાઈ રે, કેમ કે અહીં અમર કેડો છે ને ના ડાયરેક્ટ ઈવડે નીકળે. કેમ કે ઈવડે ગામમાં આવે ને તો પેલા અમાર ઘર આડું આવે. કા તમારે કોઈ આવેલ છે કાપી?
હા, રૂપાની આવે ને તે આવી.
એવું છે. તો અત્યારે છે ને મારા બા બનાવવા માંડ્યા છે સા, કેમ કે મહેમાન આવ્યા આમ માસી નહીં એટલે સા તો પીરાવવો પડે. અત્યારે તો સા મૂકી દીધો.
બહુ ફાઈટ કરી.
તમારે સુનીતા બેન જિલ્લા હતા ગામમાં શું લેવા?
નાની ભીંડા પગડી લેવું લેવા.
ભીંડા લેવા, પછી કોઈ તમરી ને એવું હતું. આ તો કંઈક મોતી ને એવું કંઈક છે.
પબડી છે.
એવું છે. આ છે ને ઓલું તોરણ બનાવવાનું છે કે એનું છે. family અત્યારે છે ને અમારા માસીને આવેલા હતા ને ત્યારે છે ને ઈડન કૂતરો પાળે ને એ યાર લેતા આવે કા?
કૂતરો લાવે એને ક્યારેક વિડીયો ન આવવું હોય.
હા, એ વાત હશે. અમારા પાસે છે ને થોડોક ફેમસ છે કા?
તો એ લાવવો પડે આરે.
તમારા માસીની છે ને હવે ભાગ્યા છે કા?
અહીંયા રોકાઈ હવે રોકાવ ને ના રોકાવાનું છે, નકર અહીં રોકાઈ દો.
બેનને ઘરે ક્યારેક રોકાવાય.
તે આવશે રોકાવા કરો.
હા, હવે આવીશું.
તમે આવો તો હંધે હવે રોકાવા.
હાલો. તો અત્યારે છે ને અમારા માસીની ભાગ્યા છે કા?
તું કાંઈક બોલ તો ખરો.
આને છે ને બોલવું બહુ પડે, નકર છે ને બહુ બોલે.
બાય બાય કહી દે.
બાય બાય કીધે ખાલી. જો.
લે કે
એમ કે એ શું
ના હવે કેમ દે કીધે બાય બાય કીધા છે.
કેલ.
ટાટા કરી દે.
લે ફોટો પાડે તારો કીધે. હા.
હા તો એ છે ને એ ભાઈ છે ને હવે બાય બાય કહે છે કે એમ કે હવે જવાનું છે ઓર માસીને ઓલે કા.
બાય ઘેરે. હા, અમાર ઘેરે. હા, અમે તો ઘેરે કઈ.
હા ના રોકાવાનું છે હવે. તો અત્યારે છે ને મેં આવી ગયા છે રાહુલભાઈ કીને, કેમ કે રાહુલભાઈ છે ને કંઈક બળ કરે હે. હા તો શું કરો?
બેલન ભાઈ બીજી વાર યુઝ કરવાના છે એટલે પ્લાસ્ટર તોડી.
પ્લાસ્ટર તોડો થવો કે આ છે ને પ્લાસ્ટર છે ને કરેલું હતું, હવે છે ને ભાઈ તોડે છે કા ભાઈ?
હા. હા.
કેમ કે આ બેલા છે ને કુંડી બનાવેલી હતી કે એમાં યુઝમાં લીધેલા હતા, કેમ કે હવે તો કુંડી વીખી નાખી એટલે છે ને કાઢી લીધા છે. અત્યારે છે ને પ્લાસ્ટર માથે તોડવું પડે, નકર તો સોટે નહીં કાંઈ કા ભાઈ?
હા, આમાં એવું જ હોય.
એવું જ હોય કે અમારા ભાઈને છે ને કારખાને આવી છે ને આવું જ કામ હોય. તો અને પોપડા કાઢી નાખાવે, એવું તો કામ કરવું પડે. તો અમારા મદદદા હોતા છે કાંઈ ગયેલા હતા? મદદદા
વ્યવહારમાં.
વ્યવહારમાં ગયેલા હતા વેવા
તો હા.
તો ઠીક. તમારા મદદ ગયેલા હતા વ્યવહારમાં, અત્યારે તો વેવા વ્યવહારમાં.
5 6.
તો કેવું વાતાવરણ થઈ ગયું, વાદળા વાદળા થી.
એક ના છે, 5 અહીંયા છે.
આજમાં છે ને ફોન બહુ રો પાછો, આમ સવાર દીનું છે એટલે ફોન પવન હતી, વરસાદ નહીં, ઘડીક આવે ઘડીક તડકો થઈ જાય, ઘડીક આવે ઘડીક તડકો થઈ જાય, એવું હતું કે રાહુલ?
હા, મજા આવતી હતી વાતાવરણ આવા વાત.
ઘડીક તડકો આવે એવું વાતાવરણ હતું. તો આજે તો અત્યારે છે ને મારા ગઢામાં બનાવવા માંડ્યા છે ઓળો. મારા ગઢામાં છે ને ઓળો બનાવ્યો તો મસ્ત મજાનો બની ગયો, એ જ લાગે
હા, મળી બની ગયો હવે.
બનાવી નાખ્યો એમને.
હા.
તો મારા ગઢામાં છે ને ઓળો બનાવી નાખ્યો છે અમારા કોઈ માટે સ્પેશિયલ. કા ગઢામાં?
હા, મળી બનાવવો જ પડે ને.
જો કેમ છે? મસ્ત હો ભાઈ, મસ્ત બીનો ઓળો. અત્યારે છે ને આપણે છે ને મારા માસીની દુકાને કપડાં ના ગયેલા હતા, કેમ કે છે ને મારા બાન છે ને હાડલો છે કે ખીલે કરવાનું હતું, ખીલે કરવાની છે કે શેડા વાટવાની છે, લેવા ગયો હમણાં મેકીને આવેલા હતા. કે અત્યારે છે ને અમે ઘેર વીએ છે. તો અત્યારે છે ને અમારે સુનીતાબેન ઘડવા માંડ્યા છે રોટલા. જો
હાથ પડી ગઈ એટલે રોટલા કરવા પડે.
હાંસ પડી ગઈ એટલે રોટલા ઘડવા માંડ્યા છે. તો અત્યારે છે ને મસ્ત મજાના સાંજ પડી ગઈ છે ને અમારે સુનીતાબેન ઘડવા માંડ્યા છે રોટલા. તો રોટલા બની જાય પછી આપણે છે ને કરી લેવાનું છે વાળો. તો અત્યારે છે ને મારા ઉપાની છે ને ભોળા દાદા, તો ભોળા દાદા જો કા ઉપા
હા,
હલો
વિડીયો જોઈ ખજૂરભાઈ નો વિડીયો.
ખજૂરભાઈ છે કે ભોળા દાદા?
ખજૂરભાઈ નો. હા હા.
ખજૂરભાઈ છે. તો અત્યારે છે ને મારા ઉપર છે ને ખજૂરભાઈના વિડીયો જોયો છે, ભોળા દાદા નથી. ભોળા દાદા છે ને વાળો કરતા નહીં તારે હોય પાછા. તો અમારા હાર્દિકભાઈ છે ને બદામ ખાય કા ભાઈ?
હા, ઠળિયો સોઈ હવે.
ઠળિયો શું એમ ને?
હમ.
અમારા બા છે ને અમારા માસી વાળું ગયેલા હતા એટલે છે ને ના લેતા આવ્યા બદામ. આપણે ખાધી. અત્યારે છે ને સોમામ છે ને થોડું પાણી ચડી જાય એટલે છે ને થોડીક મોડી લાગતી છે, તો એ ખાધી તો ખરી. તો family આજ છે ને આપણે મસ્ત મજાનું જમી લીધા. તો અમારા હાર્દિક ભાઈ છે ને કંઈક કહે છે. કે ભાઈ
હા, 1000 સબસ્ક્રાઇબ પૂરા કરી નાખો હવે.
કેટલા બાકી હવે?
હવે તો થોડાક જ બાકી છે.
તો ભાઈ અમારા હાર્દિક ભાઈ છે 1000 સબસ્ક્રાઈબ પૂરા કરી દો. તો હવે છે ને આપણે છે ને 1000 સબસ્ક્રાઈબ કરવામાં થોડાક જ બાકી છે, તો આપણે 1000 સબસ્ક્રાઈબની family થઈ જાય. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજનો વિડીયો કંઈક આપણો અહીં સુધી. તો આશા રાખું તમને વિડીયો પસંદ આવ્યો. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મળ્યા પાછા નવા બ્લોગ સાથે મજેદાર. ત્યાં સુધી બધાને જય માતાજી. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો પાછા. બાય.